સુરતમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસતા સ્થાનિકોનું જનજીવન પર તેની અસર જોવા મળી છે. સુરતના મોડા ભાગળ વિસ્તાર ચાર રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે સ્થાનિકો અને વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી હતી. ભારે વરસાદ પડતા ચારેકોર પાણી પાણી જોવા મળ્યું હતું અને સ્થાનિકો ભરાયેલા પાણીમાંથી પસાર થઈ રહ્યા હતા. પાણી ભરાતા BRTS બસો થંભાવી દેવાઈ છે. તાપી નદીમાં 1.63 લાખ ક્યુસેક પાણી છોડાયું છે અને વિયરકમ કોઝવેની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. વિયરકમ કોઝવેની સપાટી 9.63 મીટરે પહોંચી છે અને કોઝવેની ભયજનક સપાટી 6 મીટર પર પહોંચી છે. નદી પરનો હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે અને મોટા બોરસાગર ગામનો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો હોવાની વાત સામે આવી છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીમાં પાણીની આવક થઈ છે અને સિઝનમાં પ્રથમ વખત આટલું પાણી આવ્યું હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. નદી કિનારાના વિસ્તારોમાં ન જવા તંત્ર દ્વારા અલર્ટ આપવામાં આવ્યું છે. સુરતમાં જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કીમ જીઆઈડીસીમાં પણ પાણી ભરાતા કામદારોને હાલાકી પડી હતી. યોગ્ય પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી હાલાકી પડી રહી છે. તો સ્થાનિક વેપારીઓ પણ દુકાન ખોલી નથી અને પાણી ભરાતા દુકાનોમાં રહેલા માલ સામાનને પણ નુકસાન થયું હોવાની વાત સામે આવી છે. પાણી ભરાતા દુકાનોમાં બંધ રાખવાની ફરજ પડી હતી. સુરતના માંગરોળમાં કીમ નદી ફરી એકવાર બે કાંઠે વહેતી થઈ છે. Bureau report, Janadesh news.